નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાઓ, જે અલગ અલગ જિલ્લાઓ વિશે માહિતી જોતા હતા, એમાં આજે આપણે મહેસાણા જિલ્લા વિશેની માહિતી મેળવીશું, જે તમને આવનારી ગુજરાત ગવર્મેન્ટની કોઈપણ પરીક્ષામાં આમાંથી કોઈપણ પ્રશ્ન પૂછાઈ શકે છે, જે તમને આ માહિતી ઉપયોગી થઈ રહેશે. તેમજ બીજા વીડિયો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક પણ મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ગુજરાતના જિલ્લાઓ. મહેસાણા જિલ્લો, મુખ્ય મથક છે મહેસાણા જિલ્લાનું મહેસાણા. રચના ક્યારે થઈ હતી? જ્યારે એક મે ઓગણીસો સાહીઠ, એટલે કે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે મહેસાણા જિલ્લાની સ્થાપના સમજવાનું હોય. સરહદ, તો સરહદ જોઈ લઈએ. પહેલાં તો ચિત્રમાં જોઈ લો કે મહેસાણા જિલ્લો આ રહ્યો, મહેસાણા આ રહ્યો મહેસાણા જિલ્લો. ઉત્તરે બનાસકાંઠા, તો ઉત્તરે બનાસકાંઠા જિલ્લો આવેલો છે. પૂર્વમાં સાબરકાંઠા, પૂર્વમાં સાબરકાંઠા જિલ્લો આવેલો છે અને ગાંધીનગર, એટલે કે સાબરકાંઠા અને ગાંધીનગર. પશ્ચિમમાં સુરેન્દ્રનગર જિલ્લો આવેલ છે અને પાટણ. દક્ષિણમાં ગાંધીનગર અને અમદાવાદ જિલ્લો આવેલો છે. તો અહીં દક્ષિણમાં ગાંધીનગર અને અમદાવાદ જિલ્લો આવેલો છે. તાલુકા જોઈ લઈએ તો તાલુકાઓ કયા કયા છે મહેસાણા જિલ્લાના? તો ઊંઝા, જોટાણા, મહેસાણા, વિસનગર, વિજાપુર, સતલાસણા, કડી, બહુચરાજી, ગોઝારિયા, ખેરાલુ અને વડનગર, આટલા તાલુકાઓ મહેસાણા જિલ્લામાં આવેલા છે. તાલુકાઓ યાદ રાખવાની ટ્રીક છે, ઊંઝો મેં વીસ વિજાસત કરી બહુ ગોખેવડ. ક્ષેત્રફળ છે ચાર હજાર ત્રણસો ચોર્યાસી ચોરસ કિલોમીટર મહેસાણા જિલ્લાનું. વસ્તી છે વીસ લાખ સત્યાવીસ હજાર સાતસો સત્યાવીસ. સાક્ષરતા દર છે ચોર્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા. હવે મહેસાણા જિલ્લા વિશે આગળ જોઈએ વિશેષતા, તો ઘઉંના વાવેતરમાં પ્રથમ સ્થાન ધરાવતો જિલ્લો છે. યાદ રાખજો મિત્રો, પરીક્ષામાં પૂછાઈ શકે કે ભાઈ ગુજરાતમાં ઘઉંના વાવેતરમાં પ્રથમ સ્થાન ધરાવતો જિલ્લો તો મહેસાણા જિલ્લો છે. ઘઉંના ઉત્પાદનમાં બીજો ક્રમ ધરાવે છે, પ્રથમ સ્થાને અમદાવાદ છે. તો તો અહીં મિત્રો ઉત્પાદનમાં બીજો ક્રમ ધરાવે છે, વાવેતરમાં પ્રથમ સ્થાન ધરાવતો જિલ્લો છે અને ઉત્પાદનમાં પ્રથમ સ્થાને અમદાવાદ જિલ્લો આવેલ છે. ઈસવીસન ઓગણીસો પાંત્રીસમાં સૌ પ્રથમ પાતાળ કૂવો મહેસાણામાં ખોદવામાં આવ્યો. મહેસાણી ભેંસ અને ફુદેડાના ચપ્પા જાણીતા છે. તો મહેસાણાની જે ભેંસ છે અને ફુદેડાના ચપ્પા બહુ જાણીતા છે. ગુજરાતમાં સૌથી વધુ કૂવા દ્વારા સિંચાઈ મહેસાણામાં થાય છે. યાદ રાખજો મિત્રો, સૌથી વધુ કૂવા દ્વારા સિંચાઈ મહેસાણામાં થાય છે. લાંઘણજ પાસેથી પ્રાગ ઐતિહાસિક સમયના અને કોટ પેઢામલી પાસેથી હડપ્પા સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે. સતલાસણા તાલુકાનો વિસ્તાર ગઢવાડા તરીકે ઓળખાય છે.
આગળ જોઈએ વડનગર, વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વર્તમાન વતન છે, જે મહેસાણા જિલ્લાનું છે. સૌથી ઓછું શહેરી શિશુલિંગ પ્રમાણ સાતસો ચોસઠ ધરાવતો જિલ્લો છે વડનગર. હવે બીજા જોવાલાયક સ્થળો જોઈ લઈએ તો મહેસાણામાં ચાવડાઓના વંશજ મેસોજી ચાવડાએ મહેસાણા વસાવ્યું હતું. યાદ રાખજો, કોણે વસાવ્યું હતું? તો ચાવડાઓના વંશજ મેસોજી ચાવડાએ મહેસાણા વસાવ્યું હતું. અહીંની દૂધ સાગર ડેરી અને સીમંધર જૈન દેરાસર પ્રખ્યાત છે. પશુદાણ માટે મહેસાણા જાણીતું છે. અહીં બોતેર કોઠાની વાવ આવેલી છે. આગળ જોઈએ તો તારંગા વિશે માહિતી લઈ લઈએ તો તારંગામાં તારણગીરી કે તારણદુર્ગ તરીકે પણ ઓળખાય છે. બૌદ્ધ ધર્મીઓની દેવી તારા નામ પરથી ઓળખાતા તારંગા ડુંગર પર કુમારપાળના સમયમાં બંધાવેલું જૈન દેરાસર છે. તેમાં એક શિલામાંથી કોતરાયેલી અજીતનાથની મૂર્તિ છે. આ ઉપરાંત તારણ માતાનું મંદિર અને હનુમાનજીનું મંદિર છે. તારંગા ડુંગર પર જોગીડાની ગુફા આવેલી છે, તેમાં બુદ્ધની મૂર્તિ છે અને તારંગા પાસે ધરોઈ ડેમ આવેલો છે. આગળ જોઈએ મોઢેરા વિશે તો મોઢેરા તેનું પ્રાચીન નામ ભદવદ ગામ છે. પુષ્પાવતી નદીના કિનારે આવેલા પ્રાચીન સૂર્ય મંદિર માટે મોઢેરા જાણીતું છે, એ તો દરેક મિત્રોને ખ્યાલ જ હશે. સૂર્ય મંદિર કર્કવૃત રેખા પર આવેલું છે. રાજા ભીમદેવ પહેલાંના સમયમાં બંધાયેલું આ મંદિર મધ્યયુગની શિલ્પકલાનો ઉત્તમ નમૂનો છે. મોઢેરાનું સૂર્ય મંદિર સભાગૃહ તથા ગર્ભગૃહની કોતરણીથી સુશોભિત છે. મંદિરની સામે આવેલા રામકુંડની ચારે બાજુ પગથિયા છે. અહીં મોઢ જ્ઞાતિની કુળદેવી મોઢેશ્વરી માતાનું મંદિર પણ પ્રખ્યાત છે. દર વર્ષે જાન્યુઆરી માસમાં અહીં ઉત્તરાર્ધ મહોત્સવ ઉજવાય છે. યાદ રાખજો મિત્રો, હમણાં જ ઉત્તરાર્ધ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તો દર વર્ષે જાન્યુઆરી માસમાં, કયા માસમાં? જાન્યુઆરી માસમાં ઉત્તરાર્ધ મહોત્સવ ઉજવાય છે. આ ઉત્સવમાં ગુજરાત સરકાર દ્વારા શાસ્ત્રીય નૃત્યના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આગળ જોઈએ વડનગર વિશે તો પ્રાચીન સમયમાં અનંતપુર, આનર્તપુર, આનંદપુર કે ચમત્કારપુર તરીકે ઓળખાતું હતું. ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલું છે કે વડનગરનું પ્રાચીન નામ શું હતું? વડનગર નાગરોનું મૂળ વતન છે. અહીં નાગરોના કુળદેવતા હાટકેશ્વર મહાદેવનું પ્રાચીન વિશાલ મંદિર છે. નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈની બે પુત્રીઓ તાનારીરી સંગીત વિશેષજ્ઞ હતી. મુઘલ સમ્રાટ અકબરના દરબારના મહાન સંગીત રત્ન તાનસેને દીપક રાગ ગાતા તેમના સમગ્ર શરીરમાં અતિશય દાહ ઉત્પન્ન થયો હતો અને તેનું શમન તાનારીરીએ મેઘ મલ્હાર રાગ ગાઈને કર્યું હતું.
અકબરે તેમને લેવા સૈનિકો મોકલતા બંને બહેનોએ વડનગરમાં જળ સમાધિ લીધી હતી. યાદ રાખજો મિત્રો. અહીં તાનારીરીની સમાધિ પાસે ગુજરાત સરકાર તરફથી પ્રતિવર્ષ શિયાળામાં તાનારીરી સંગીત મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ મહોત્સવમાં શાસ્ત્રીય સંગીતના ખ્યાતનામ કલાકારો ભાગ લે છે. વડનગરમાં છ દરવાજા આવેલા છે, જેમાં અર્જુનબારી દરવાજામાં આવેલા શિલાલેખમાં વડનગરની ભવ્યતા અને સમૃદ્ધિનું વર્ણન છે. વડનગરની મધ્યમાં શર્મિષ્ઠા તળાવ અને શામળાજીની ચોરી નામે ઓળખાતા બે તોરણો છે. ચૌદ મીટર ઊંચો કીર્તિસ્તંભ તેમજ શહેરને ફરતો કોટ અને દરવાજા ખંડેરો વડનગરની ભવ્યતાનું વર્ણન કરે છે. આગળ જોઈએ, ચીની યાત્રી હ્યુ એન સાંગે પણ વડનગરની મુલાકાત લીધી હતી. શંકુજ વોટર પાર્ક મહેસાણાથી દસ કિલોમીટર દૂર અમીરપુરા ગામ પાસે પંચોતેર એકર વિસ્તારમાં અનેક રાઇડ્સ ધરાવતો શંકુજ વોટર પાર્ક આવેલો છે. આ તો દરેક ગુજરાતના દરેક મિત્રોને ખ્યાલ જ હશે. હવે જોઈ લઈએ ઊંઝા વિશે. તો ઊંઝા ગુજરાતનું મસાલાનું શહેર ગણાય છે. અહીં કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતાનું ભવ્ય મંદિર છે. ઊંઝા જીરું, વરિયાળી અને ઈસબગુલનું વિશ્વનું સૌથી મોટું બજાર છે. આ યાદ રાખજો મિત્રો, જીરું માટે ઊંઝા બહુ પ્રખ્યાત છે. વિસનગર, વિસનગરનું પ્રાચીન નામ વિસલનગર છે. આ નગર વાઘેલા વંશના સ્થાપક વિસલદેવ વાઘેલાએ વસાવ્યું હતું. અહીં તાંબા પિત્તળના વાસણોનો ઉદ્યોગ વિકસ્યો છે. વિસનગર નાગરોનું મૂળ વતન છે. વિસનગર પાસેના ખંડોસરણ ગામમાં સર્વમંગલા દેવીનું મંદિર અને જોડિયા મંદિર છે. આગળ જોઈએ બહુચરાજી. તો ભારતમાં આવેલી એકાવન શક્તિપીઠોમાંની આ એક શક્તિપીઠ છે બહુચરાજી. બહુચરાજી માતાનું મંદિર ગુજરાતની પ્રાચીન શક્તિપીઠ છે. પંદર મીટર લાંબા અને અગિયાર મીટર પહોળા આ મંદિરમાં પથ્થરની સુંદર કોતરણી છે. બહુચરાજી માતાનું મૂળ સ્થાનક નજીકમાં આવેલા સંખલપુરમાં છે. અહીં કિન્નરોની ગાદી છે. ગુજરાતમાંથી ઘણા કુટુંબો પોતાના બાળકોની બાબરી ઉતારવા અહીં આવે છે. અહીં ચૈત્રી પૂનમના રોજ ભવ્ય લોકમેળો ભરાય છે. ગરબા લખનાર દેવી ભક્ત વલ્લભ મેવાડાનું ઘર અહીં છે. અહીં વેંઢણોની ગાદી આવેલી છે. આગળ જોઈએ ઐઠોર. તે પુષ્પાવતી નદી કિનારે આવેલું છે. તેનું પ્રાચીન નામ અમરાવતી કે ઐધી છે. અહીં ગણપતિનું પ્રસિદ્ધ સુમંદિર છે. આસજોલ, અહીં ભારતનું એકમાત્ર કુંતા માતાનું મંદિર આવેલું છે. ક્યાં? આસજોલમાં. વિજાપુર, અહીં શ્રીમદ બુદ્ધિસાગરજી મહારાજ દ્વારા સ્થાપિત પ્રસિદ્ધ અને ભવ્ય જૈન દેરાસર છે. કડી, તો કડીનું પ્રાચીન નામ કનીપુર છે. મધ્યમાં આવેલો કિલ્લો અને રંગમહેલ સૈયદ મુર્તઝા ખાન બુખારીએ બંધાવ્યો હતો. તે સમયે કડી રસુલાબાદ તરીકે જાણીતું હતું. કડી ખાતે યવતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે.
આગળ જોઈએ ધરોઈ. ધરોઈ ગામ પાસે ધરોઈ ગામ પાસે સાબરમતી નદી પર બંધ બાંધવામાં આવ્યો છે. લાંઘણજ ઈસવીસન ઓગણીસો ત્રાણુંમાં પુરાતત્વવિદ રોબર્ટ બ્રુસ ફૂટે લાંઘણજ પાસેથી પ્રાગ ઐતિહાસિક સમયના અવશેષો શોધાયા હતા. તેમાં ડેટેલિમ દરિયાઈ પ્રાણીના અવશેષો તથા ચશ્મા ચશ્મછરા અને ચશ્મ કુઠાર જેવા પથ્થરના ઓજારો મળ્યા હતા. વણપુર, તેનું પ્રાચીન નામ વેણપુરા છે. અહીં જોગણી માતાનું મંદિર છે. ખેરવા, અહીં ગણપતિ અને હનુમાનની મૂર્તિઓ સામસામે છે. ગણપત યુનિવર્સિટી અહીં આવેલી છે. ભોયણી જૈનનું પ્રસિદ્ધ તીર્થ છે. અહીંના દેરાસરમાં મલ્લીનાથની ભવ્ય મૂર્તિ છે. આગળ જોઈએ ઝુલાસણ, તો કડી ખાતે આવેલા ઝુલાસણ ગામમાં અવકાશ યાત્રી સુનિતા વિલિયમ્સનું વતન છે. ખેરાલુ, ખેરાલુના મંદિરમાં સૂર્યનારાયણની બે પત્નીઓ સાથેની આરસ પહાણની ભવ્ય મૂર્તિઓ છે. પાલોદરા, પાલોદરામાં ચોસઠ જોગણીનું ભવ્ય મંદિર છે અને મરતોલી, મરતોલીમાં કેસર ભવાની માતાનું મંદિર છે. નદીઓ વિશે જોઈ લઈએ તો પુષ્પાવતી, રૂપેણ, ખારી, સાબરમતી. સાબરમતી નદી મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાની સરહદ બનાવે છે. નદી કિનારે વસેલા શહેર ઐઠોર પુષ્પાવતી નદી કિનારે વસેલ છે. હવાઈ મથક મહેસાણા. સિંચાઈ યોજનાઓ ખેરાલુ તાલુકાના ધરોઈ ગામ પાસે સાબરમતી નદી પર બંધ બાંધવામાં આવેલો છે. સાબરમતી નદીનું પ્રાચીન નામ સ્વાભ્રમતી હતું. પાકમાં જોઈએ તો ઘઉંના વાવેતરમાં ગુજરાતમાં પ્રથમ સ્થાને અને ઉત્પાદનમાં બીજા સ્થાને છે. યાદ રાખજો મિત્રો, વાવેતરમાં પ્રથમ સ્થાને મહેસાણા જિલ્લો છે, જ્યારે ઉત્પાદનમાં બીજા સ્થાને છે. ઉત્પાદનમાં પ્રથમ સ્થાને અમદાવાદ જિલ્લો છે. જીરું, વરિયાળી અને ઈસબગુલના ઉત્પાદનમાં ગુજરાતમાં પ્રથમ સ્થાને છે. જુવાર, બાજરી, તમાકુ, બટાકા, એરંડા, કપાસ વગેરેનું પણ અહીં ઉત્પાદન થાય છે. અભયારણ્ય, તો કડી તાલુકામાં થોળ પક્ષી અભયારણ્ય આવેલું છે. ડેરી ઉદ્યોગ વિશે જોઈએ તો દૂધસાગર ડેરી મહેસાણામાં, ખનિજ ડેરી ખનિજ કડી અને વિસનગર પાસેથી ખનિજ તેલ અને કુદરતી વાયુ મળેલા છે. કોટ અને વીરપુર પાસેથી ચિનાઈ માટી મળે છે. ઉદ્યોગોમાં કડી પાસે કપાસિયા તેલ કાઢવાની મિલ છે. વિસનગરમાં તાંબા પિત્તળના વાસણો બનાવવાનો ઉદ્યોગ વિકસ્યો છે. અગત્યના રેલવે સ્ટેશન મહેસાણા, વિસનગર, તારંગા, ઊંઝા, વડનગર, જોટાણા, બહુચરાજી, ગોઝારિયા, કડી વગેરે. વાવ કુવા, ધર્મેશ્વરી વાવ મોઢેરા, કોઠાની વાવ મહેસાણા, કુંડ તળાવ, શર્મિષ્ઠા તળાવ વડનગર, દેડિયું તળાવ વિસનગરમાં, ગુંજા તળાવ ગુંજામાં, રામકુંડ મોઢેરામાં, શક્તિકુંડ આખજમાં અને ગૌરી કુંડ વડનગરમાં. યુનિવર્સિટી વિદ્યાપીઠ ગણપત યુનિવર્સિટી આવેલી છે ખેરવા સ્થાને, સ્થાપના જેની બે હજાર પાંચમાં થઈ હતી.
બમોસા ગ્રામ વિદ્યાપીઠ જીલિયા, સંશોધન કેન્દ્ર વીટ ઘઉં research station Vijapur, agriculture research station Ladol, મસાલા સંશોધન કેન્દ્ર Jagdun, national research station for medicine and aromatic plant Boriyavi. લોકમેળો ઉત્સવ ચૈત્રી પૂનમનો બહુચરાજીનો મેળો. દર વર્ષે જાન્યુઆરી માસમાં મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉત્તરાર્ધ શાસ્ત્રીય નૃત્ય મહોત્સવ થાય છે. દર વર્ષે શિયાળામાં વડનગર ખાતે તાનારીરી સંગીત મહોત્સવ થાય છે. ફાગણ વદ અગિયારસથી તેરસ સુધી ચોસઠ જોગણી માતાના મંદિરે પાલોદરનો મેળો ભરાય છે. તેમાં વરસાદ અને પાકની આગાહી કરાય છે. તો મિત્રો, આ હતી આપણી મહેસાણા જિલ્લા વિશેની માહિતી. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.